ગામડાઓમાં અત્યારે ગ્રામ્ય સભાઓ ખૂબ થાય છે, એટલે તહેવાર આવવાનો હોય કે પછી આજે સ્વતંત્રતા દિવસ છે તો એ દિવસે પણ ઘણા બધા ગામડાઓમાં ગ્રામ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં શું થાય તો મોટાભાગે અધિકારીઓ અને ગામના લોકો એકસાથે ભેગા થાય, તલાટીથી લઈને બીજા બધા જ અધિકારીઓ, આરોગ્ય વિભાગના અને બીજા અધિકારીઓ ત્યાં આવે, ગામના લોકોની સમસ્યાઓને બધા પર હેલ્ધી ચર્ચા થાય, વાતો થાય, ક્યાં સુધારની જરૂર છે એની પણ વાતો થતી હોય છે. મોટાભાગે કાગળ પર ઘણી બધી સભાઓ હોય પણ ગામમાં જાઓ ત્યારે એવી ગ્રામ્ય સભાઓ થતી નથી હોતી. ઘણા બધા ગામ એવા છે કે જે હજુ પણ ગ્રામ્ય સભા કરે છે. ગામમાં અધિકારીઓ સાથે સામાન્ય જનતા વાત કરે, એમના પ્રશ્ન મૂકે, અધિકારીઓ ત્યાંની સમસ્યા સમજે, એમાં સુધારા વધારાની જે પણ જરૂરિયાત હોય એ જરૂરિયાત પૂર્ણ કરવાના વિચારો કરે, ગામના લોકો પણ એમને સજેશન આપી શકે. એવી જ એક સભા મૂળીના ગઢડા ગામમાં હતી. સભાનું આયોજન કરવામાં આવ્યું. તલાટીએ જાહેરનામું બહાર પાડીને કીધું કે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવશે, 15 તારીખે સભા થવાની છે. અને જ્યારે ત્યાં ગામના લોકો પહોંચ્યા સભામાં ત્યારે અધિકારીઓએ તો ગુલ્લી મારી દીધી હતી. એટલે ઘણી બધી સભાઓ એવી જ હોય છે કે જ્યારે અધિકારીને એવું લાગે કે આજે તો આપણી જાહેર રજા છે એટલે આપણે તો આવવાનું નથી, એમ કરીને અધિકારી ક્યારે આવતા નથી. અને આવી રીતના ગુલ્લીઓ મારતા અનેક અધિકારીઓ છે, અનેક લોકો એવા છે જે ગામડાઓમાં કામ કરતા હોય પણ એમને એવું લાગે કે આપણે અહીંયા જવાની જરૂર જ નથી અને એ ક્યારે જાય જ નહીં. તો શું થયું તો ગામના લોકો ભેગા થયા અને પછી એમણે પણ એક આવેદનપત્ર લખીને કહ્યું કે હવે જે અધિકારીઓ નથી આવ્યા એની સામે એક્શન લેવાવા જોઈએ અને અમે આ સભાનો બહિષ્કાર કરીએ છીએ. એટલે અધિકારીઓએ ગુલ્લી મારી અને ગામના લોકો એમની સામે થયા છે, ગામના લોકો જાગૃત થયા છે, એ મોટા સમાચાર છે. આમાં અધિકારી ગુલ્લી મારે છે મોટાભાગના લોકોને ખબર હોય છે, પણ ગામના લોકો જાગૃત થઈ અને અધિકારી સામે અવાજ ઉઠાવે એ મોટી બાબત છે. અને આજે જ્યારે 15 ઓગસ્ટ છે ત્યારે એ વિષય એટલે મૂકી રહ્યા છીએ કે આપણે બધાએ જાગૃત થવાનું છે. આપણા દેશને ક્યાંક એક અલગ જગ્યાએ પહોંચાડવા માટે આપણા બધાની થોડી થોડી ઉર્જા ભેગી થશે, બધા જ એવું વિચારશે કે આપણે ક્રાંતિ લાવવાની છે, એક એક માણસ જાગૃત થશે તો દેશનું કલ્યાણ થશે. અને જે રીતના એ ગામમાં બધા ભેગા થયા અને એના પછી અધિકારીઓની પોલ ખોલી, અધિકારીઓના નામ સાથે કહ્યું કે આટલા અધિકારીઓ આજે આવ્યા જ નથી અને એટલે અમે બહિષ્કાર કરીએ છીએ અને આગળ એ અધિકારીઓ સામે એક્શન લેવાવા જોઈએ. ગામના લોકો જ્યારે ખોંખારીને આવું કહે છે ત્યારે બદલાવની શરૂઆત થાય છે. તો ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે ત્યાંના લોકો શું કહી રહ્યા છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, હું ગઢડાથી કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા. આજે 15મી ઓગસ્ટ નિમિત્તે ગઢડા ગામમાં આજે ગામ સભાનું એક આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમારા તલાટી શ્રી દ્વારા એમને ગામ લોકોને જાણ કરી એટલે ગામના બહોળી સંખ્યામાં પધાર્યા. પરંતુ આજે જે અધિકારીઓને, જે કર્મચારીઓને ગઢડા ગામમાં હાજર રહેવાનું હોય એમાંના ગામ સેવક, આરોગ્ય કર્મચારી, આંગણવાડી કાર્યકર અને જીબીના અને પોલીસ અધિકારી અને હજી જંગલ વિભાગ, આ તમામ કર્મચારીઓને ગામ સભામાં હાજરી આપવાની હોય અને ગામ લોકોને એના ડિપાર્ટમેન્ટને લગતી માહિતી ગામ લોકોને પૂરી પાડવાની હોય, પરંતુ આજે કોઈ હાજર રહેલ નથી. અમારા તલાટી અને અમારા જે આશા વર્કર બેન છે લીલાબેન, આ બંને કર્મચારી હાજર છે, બીજા કોઈ હાજર નથી. એટલે અમે ગામ લોકો મળીને આજની ગામ સભાનો બહિષ્કાર કરીએ છીએ અને ટીડીઓ સાહેબને જણાવીએ છીએ કે 2-5 દિનની અંદર ફરીથી ગામ સભા આપે અને બધા કર્મચારી હાજર રહે એવી વિનંતી સાથે આભાર.